ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે, સાથે જ સિઝન ચાલુ થઈ ગઈ છે વર્ષભરના મસાલા ભરવાની અને વર્ષભરનું મરચું ભરવાની. ખાસ લેડીઝ માટે મોટો પ્રશ્ન હોય છે, મોટી પણોજણ છે કે બાર મહિનાના શુદ્ધ મસાલા ક્યાંથી મળે, કારણ કે રેડીમેડનો જમાનો છે, રેડીમેડ મસાલાઓ માર્કેટની અંદર મળતા હોય છે, પણ સૌથી મોટો હેલ્થનો ખતરો હોય છે કે આ રેડીમેડ જે પેકેટ હોય છે એમાં ક્યાંક ભેળસેળ તો નહીં હોય, નીચલી ગુણવત્તાનો તો નહીં હોય. તો તમારા બધી જ પ્રશ્ન અને પણોજણને દૂર કરવા માટે આજનો આ વિડીયો છે, કારણ કે હાલ હું અત્યારે અહીં ઇસ્કોન ગેટ પાસે અને હોટલ લેમન ટ્રીની બાજુમાં જય દ્વારકાધીશ મરચા ભંડાર પર છું અને જ્યાં તમને અણી શુદ્ધ તમારી જ નજરની સામે ઉચ્ચ ગુણવત્તાવાળા મરચા અને દરેક પ્રકારના મસાલા જે છે એ દરી આપવામાં આવશે. વિગતે જાણીએ આ વિડીયોની અંદર કે મસાલા લેતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ, કઈ કઈ પ્રકારના મરચા અને મસાલા જે છે આવતા હોય છે અને કેવી કેવી પ્રોડક્ટ્સ અને મસાલા જે છે અહીં રાખવામાં આવ્યા છે. તો વધુ વિગતે જાણીએ જય દ્વારકાધીશ મરચા ભંડાર ખાતે.
જય દ્વારકાધીશ મરચા ભંડાર. આપણે જ્યાં કાઠિયાવાડમાં દસથી બાર પ્રકારના મરચાં મળે છે, એમાંથી ગોંડલનું પ્રખ્યાત મરચું, એના મરચાંની ક્વોલિટી હું તમને બતાવી દઉં. તેમાં સાનિયા આવશે, સાનિયા આવશે, રેવા આવશે, પછી સિંગલ પટ્ટો આવશે, કાશ્મીરી આવશે, હોલર આવશે, પછી આ રેવા આવશે, આ તીખી મરચી આવશે, વંડર મરચું આવશે, એમાં ને એમાં ડબલ પટ્ટો આવશે અને કાશ્મીરી આંધ્રાની સ્પેશિયલ આવશે. સેલમની હળદર છે આવડિયા, આ રાજાપુરી છે અને આ મુરાની સ્પેશિયલ હળદર આવશે. તેમજ આ જીરું, આખું જીરું મળી જશે. ધાણા, ધાણી, કેસર ધાણી તેમજ બધી કોઈ પણ મરચું લેતી વખતે ખાસ એ ધ્યાન રાખવાની કે મરચાંની ક્વોલિટી આખે આખી હોવી જોઈએ, એની અંદર કોઈ પણ ડાઘ ન હોવો જોઈએ, કોઈ પણ કોડા ન હોવા જોઈએ, ધોળા સફેદ ડાઘા ન હોવા જોઈએ, એવું મરચું તમે લ્યો. અમારી પાસે બધું મરચું છે એ બધું સાફ સફાઈ કરીને વ્યવસ્થિત અમે ખરીદી કરી છીએ. ત્યાં પણ અમે ખાસ ધ્યાન રાખીએ છીએ કે આ રીતનું મરચું અમારી પાસે આવે અને આપણે આપ સુધી અમે પહોંચાડીએ. જેમાં મરચાં આપણે તીખા અને મોળા તમે પસંદ કરો, પણ પસંદ કર્યા પછી એના દળવાની પણ એક ખૂબી હોય છે કે એનો પાવડર ઝીણો નીકળે, સારો નીકળે, બાર મહિના ટકે એવો ભૂકી જેવો પાવડર નીકળે.
એ પ્રકારની દળવાની પણ એક ખૂબી હોય છે. આમાંથી ધાણા જીરું અને હળદર એ બંને દળતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, કારણ કે એના જે ઘંટીના આટા હોય એમાં એક દોરાવાનો પણ ફેર પડી જાય તો પાવડર ઝીણો મોટો ને એવો બધો નીકળે. તો એમાં દળાવવામાં પણ વ્યવસ્થિત અમારે ધ્યાન રાખવું પડે છે. અમારે ચાર પાંચ જણાનો સ્ટાફ હોય એમાં એક જ ભાઈ એવા છે કે એના પાવડર ફોર્મમાં ભૂકી તમારી બાર મહિના ટકે એ પ્રમાણે પાવડર બનાવીને આપી છે.
તીખું, મોરું, મીડિયમ જે પણ મરચું ખાતા હો એ દરેક પ્રકારના દસથી બાર પ્રકારના મરચાં તમને અહીં મળી રહેશે. અને આ ઉપરાંત ખાસ મરચાં તો મળી જશે, પણ આને બાર મહિના સાચવવા પણ પડશે. તો સાચવવા માટેની કોઈ હેલ્ધી ટિપ્સ ખરી?
જુઓ તમે, દસ કિલો આપણે મરચાંનો પાવડર હોય એમાં તમારે આઠસો ગ્રામ સિંગ તેલ ઘરે જઈને મિક્સ કરીને રાખી દેવાનું. તમારે બાર મહિના તો હું કહું છું, તો પંદર મહિના સુધી એમાં કંઈ થશે જ નહીં. એક પણ પ્રકારનું મરચું તમારું બગડશે જ નહીં ને કાંઈ પણ થશે નહીં. કિલો મરચાંમાં એંસી ગ્રામથી નેવું ગ્રામ સિંગ તેલ ઉમેરવાનું અને દસ કિલો મરચાંમાં આઠસો ગ્રામ તેલ મિક્સ કરીને ઉમેરીને.
અને ગયા વર્ષે પણ કાંદા સાપુના આશ્રમે આ લોકોનું હતું અને આ વખતે પણ છે. અને અમે બધા નાગેશ્વરથી આવ્યા છે. આ બેન નાગેશ્વરના છે, ઓલા બે બેન છે એ મૂળવલ ગામથી આવ્યા છે. એટલે ગયા વર્ષે બધા લીધું હતું એટલે થોડોક ભરોસો બેઠો અને સારી ક્વોલિટી છે અને ભાવ પણ રિઝનેબલ છે, એટલે પાછા આ વખતે બીજી વખત તમે લેવા આવ્યા છે.
તો આખા વર્ષના મસાલા ભરવા માટે તમે જય દ્વારકાધીશ મરચા ભંડારની મુલાકાત લઈ શકો છો. વિડીયો છે વધુમાં વધુ શેર કરજો મહિલાઓ સુધી ખાસ, કારણ કે મહિલાઓનો પ્રશ્ન અને પરોજન દૂર થાય. તમારી આંખ સામે જ શુદ્ધ અને સારી ગુણવત્તાના મરચાં અને મસાલા જે છે તમને મળી રહે, એટલા માટે વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને લાસ્ટ એક કહેવા માંગીશ કે આ સ્ટોલ અહીં જ છે, ઇસ્કોન ગેટ અને લેમન ટ્રીની વચ્ચે બાજુની અંદર આ જય દ્વારકાધીશ મરચા ભંડારનો આખો જ આ સ્ટોલ માંડવો જે લગાવેલો છે, જે માત્ર અહીં જ મળે છે. આ લોકોની કોઈ જ બીજી બ્રાન્ચ નથી, અથવા તો અહીંના માણસો જે છે કોઈ ગલી ગલીની અંદર, ફેરીની અંદર વેચવા નથી જતા. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. અને દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.